નમસ્કાર મિત્રો, આજે તો ખૂબ બધા જલસા છે. વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસમાં સદા તત્પર એવી અમારી સાંદીપની શાળા રમત ગમતમાં તો વિદ્યાર્થીઓ સર્વશ્રેષ્ઠ આગળ વધી રહ્યા છે અને કલા ક્ષેત્ર પણ ખૂબ સરસ આગળ વધી રહ્યા છે. અને અમે સતત સોશિયલ મીડિયાના માધ્યમથી અને અમારા વિદ્યાર્થીઓના અને કોઓર્ડિનેટરના સંવાદથી આપ સુધી પહોંચી રહ્યા છીએ. ત્યારે ધોરણ 12 કોમર્સનું છે એ પરિણામ છે એ ગઈકાલે જાહેર થયું અને સાંદીપની સ્કૂલ છેલ્લા 7 વર્ષથી 100% પરિણામ આપતી આ સંસ્થા છે. એટલે જેટલા વિદ્યાર્થીઓ 12 કોમર્સમાં 7 વર્ષથી હતા એ દરેક વિદ્યાર્થીઓ પાસ થાય છે. આ ખૂબ શાળાની બહુ મોટી મોટી અચીવમેન્ટ છે અને આના માટે ટીમ વર્ક છે કે દરેક વિષય શિક્ષકો ખૂબ મહેનત કરે છે અને વિદ્યાર્થીઓ પણ સામે પક્ષે મહેનત કરે છે. આ ટીમ વર્ક એટલે આ વર્ષનું જે 2024-25નું પરિણામ છે એમાં 7 વિદ્યાર્થીનો, દરેક દીકરીઓ જ આ વખતે બધી દીકરીઓ છે. બોલો, આ જે લાડલી જેને કહેવાય ને નાની નાની બહેનો, આ વખતે 7 દીકરીઓ એવી છે કે જેને 81 થી વધુ પીઆર આવ્યા છે. એટલે એમાં 2 દીકરીઓ પ્રથમ નંબર અને છઠ્ઠો નંબરની દીકરી આપણી સાથે અત્યારે સંવાદમાં આકસ્મિક સંજોગોમાં જોડાઈ નથી શકી. બાકી આપણે દરેક દીકરીઓ સાથે આજે વાત કરવી છે, સંવાદ કરવો છે અને લાગણી વ્યક્ત કરવી છે, સંવેદના વ્યક્ત કરવી છે કે એના જે ગુણો છે, આત્મવિશ્વાસના ગુણો છે, સમર્પણના, મહેનત કરવાના ગુણો અને દરેક પ્રકારના ગુણોની વિશે વાત કરવી છે કે કઈ રીતના વિદ્યાર્થીઓ મહેનત કઈ રીતે ને આવું પરિણામ આવ્યું. તો પ્રથમ નંબરે સોનિગ્રા તૃષાલીબેન છે અને એને ટકા છે, પીઆર છે 99.59, પણ એ આજે સંજોગાવશાત આપણી સાથે નથી. બીજી દીકરી એટલે મારી બાજુમાં બેઠેલી છે નિમાવત વિશ્વા, 97.58% છે. બેટા, પ્રથમ તો તને ખૂબ ખૂબ અભિનંદન કે આટલું સરસ પરિણામ આવ્યું. હવે મારા જે પ્રશ્નો છે કે 11મા ધોરણમાંથી તે કેવું આમ જુસ્સાથી થનગનાટ સાથે મન મક્કમ કર્યું હતું અને 12મા ધોરણમાં એ મન સતત ટકાવી રાખ્યું અને એટલે આ સરસ પરિણામ આવ્યું. તો મનમાં કઈ કઈ જે તેને બાંધ્યું હતું કે આપણે આ પ્રમાણે તો થવું જ જોઈએ?
મેં અમુક વિષય માટે અમુક ટાર્ગેટ કર્યા હતા અને મારે છે ને પીઆર 90 ઉપર લેવાના જ હતા, એ મેં 11માંથી જ નક્કી કરી રાખ્યું.
બરોબર.
એટલે મેં એના માટે બહુ મહેનત કરી અને 90 ઉપર હું પહોંચી ગઈ.
વાહ, ખૂબ સરસ. આ મન મક્કમ હોય ને પછી જ શરીર છે એ કામ આપે. એટલે આ વિશ્વાબેને છે એ ખૂબ સરસ મન મક્કમ. બેટા, દરેક માતા પિતા છે ને એ રિઝલ્ટ આવે ને એની અંદરમાં એનો કંઈક હિસ્સો હોય, સામેલ હોય કે જે કંઈ મદદરૂપ થયા હોય. તો તારા માતા પિતા તને કઈ રીતના મદદરૂપ થયા હતા એના વિશે વાત કર.
મને ટાઈમસર જે ટાઈમે કહો એ ટાઈમે ઉઠાડતા, સુવાનું કહેતા, પછી જે કાંઈ પણ વસ્તુ જોઈએ મને ભણવા માટે કે કંઈ પણ હોય એ બધું મને પ્રોવાઈડ કરતા અને ટાઈમ ટુ ટાઈમ મારું ટાઈમ ટેબલ પ્રમાણે મને ફોલો કરવામાં મદદ કરતા અને જે કાંઈ પણ જોઈએ ને મને હું કહું એ ભેગું તરત પ્રોવાઈડ કરતા.
સરસ. એટલે બે પક્ષે દીકરી જે પ્રમાણે મહેનત કરતી હતી એ પ્રમાણે માતા પિતા એને પૂરેપૂરો સપોર્ટ કરતા. બેટા, કારકિર્દીમાં શું નક્કી કર્યું છે, તારો આગળનો ગોલ શું છે એના વિશે વાત કર.
બીકોમ એમકોમ કરી સાથે કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરીશ અને નેટ યુજીસીની એક્ઝામ ને એવું બધું આપી ટીચર બનીશ, આસિસ્ટન્ટ પ્રોફેસર કે એ કાંઈ મારું ગોલ છે.
અચ્છા, એજ્યુકેશન ફિલ્ડમાં આગળ વધવાનો, એટલે ભવિષ્યમાં વિશ્વાબેનને અમે પ્રોફેસર લેવલે અથવા તો કોઈ પણ ટીચર લેવલે અમે એમને જોવા છે એ મળશે એવું લાગી રહ્યું છે અને ખૂબ ફૂલ એને કહેવાય ને મક્કમતાથી આગળ વધી રહી છે. એટલે બેટા, તને આ સંવાદમાં ખૂબ ખૂબ અભિનંદન કે સરસ આત્મવિશ્વાસથી તે મહેનત કરી અને ખૂબ સરસ પરિણામ આવ્યું. સાંદીપની શાળા પરિવાર વતી તમને ખૂબ ખૂબ અભિનંદન. એમના પછી નંબર છે પરમાર ધ્રુવિશાબેન, એમના 96.36% છે. તો બેટા, તે કેવું આમ મન મક્કમ કર્યું હતું કે 12મા ધોરણમાં આપણે આટલું આટલું આપણે ધ્યાન રાખીએ તો જેને લીધે આપણે ખૂબ સરસ પરિણામ આવે, તો શું નક્કી કર્યું હતું?
11મું ધોરણ સ્ટાર્ટ થયું ત્યારે મારા બે સબ્જેક્ટ વીક હતા, તો ત્યારથી જ મેં એ બે સબ્જેક્ટમાં ધ્યાન રાખ્યું ને જોઈતું હતું એટલું પરિણામ પ્રાપ્ત કરી લીધું.
અચ્છા, ક્યાં બે સબ્જેક્ટ તને વીક લાગતા હતા?
સ્ટેટ અને અકાઉન્ટ.
અચ્છા, આ બે વીક લાગતા હતા, સ્ટેટ અને અકાઉન્ટ, અને ખૂબ સરસ મહેનત કરી એટલે આજે જે એને જોઈતું હતું એ પ્રમાણે પરિણામ મળ્યું છે. બેટા, ભવિષ્યમાં આગળનો ગોલ શું છે તારો?
બીકોમ એમકોમ કરીને અને બેન્કિંગ સેક્ટરમાં આગળ વધવું છે.
અચ્છા, એટલે આ બેનને આપણે ક્યાંક આપણે એવું છે કે બેંકની અંદર આપણે ભવિષ્યમાં જોશું એવું લાગી રહ્યું છે. ખૂબ ખૂબ અભિનંદન બેટા. એમના પછી છે વાડોદરિયા નિરાલીબેન અને 91.17% છે. નિરાલીબેન, શું મન મક્કમ કરીને કૂદી પડ્યા હતા અને આટલું સરસ પરિણામ આવ્યું, એના વિશે વાત કરો.
જ્યારે 12મું ધોરણ સ્ટાર્ટ થયું ત્યારે મારો અકાઉન્ટ ને ઇંગ્લિશ વિષયમાં ઓછા માર્ક આવતા.
હા,
પછી સ્કૂલમાં રાઉન્ડ ટેસ્ટ લેવાની, પછી સ્કૂલમાં ટ્યુશન પ્લસ શિક્ષક અને વાલીઓનો એટલો સપોર્ટ મળ્યો અને સારી એવી તૈયારી કરીને સારા માર્ક, મારે 90 ઉપર પીઆરનો ગોલ હતો મારો અને મારે 90 ઉપર પીઆર આવી ગયા.
વાહ, બહુ સરસ.
આના માટે બધા મારા ફ્રેન્ડ્સ એને પણ મને મોટિવેટ કર્યા, શિક્ષક, મારા વાલી અને બધાયનો સપોર્ટ હતો એટલે આ પરિણામ આવ્યું.
અરે વાહ વાહ, ખૂબ સરસ. નિરાલીબેન, તમને તમામ જે એક વૃક્ષને કેમ તમામ જરૂરિયાત હોય, પાણી, હવા, એને ખોરાક માટે ખાતર, આ બધું જ મળ્યું. નિરાલીબેન નું એવું કેવું છે કે મિત્રથી માંડીને માતા પિતા સુધીના દરેક વ્યક્તિએ મહેનત કરી એટલે ખૂબ સરસ, એટલે સપોર્ટ કર્યો એટલે ખૂબ સરસ. તો ખૂબ ખૂબ અભિનંદન. એમના પછી છે સિસાંગ્ય ધ્રુવીબેન અને 86.57 પીઆર એમના છે. તો બેન, શું નક્કી કર્યું હતું 12મા ધોરણમાં કે આટલું આટલું આપણે મહેનત કરશું અને એમાં કેવું તમે ધ્યાન રાખ્યું?
જ્યારે હું 11મું ભણતી ત્યારે જ મારા જે બે સબ્જેક્ટ વીક હતા તેમાં વધારે ધ્યાન દીધું અને થિયરી સબ્જેક્ટ હોય તે વહેલા વધારે વધારે વહેલા ઉઠીને એમાં રીડ કર્યું, એટલે જેથી મારે ધાર્યું પરિણામ હતું એ આવી શક્યું.
વાહ, ખૂબ સરસ. તો ધ્રુવીબેન, આગળનો ગોલ શું છે કે તમારે આગળ કેવી રીતના શું શું કરવું છે ને છેક તમારો છેક સુધીનો ગોલ શું છે?
આગળ તો બીબીએની ઈચ્છા છે, તો પરિવાર સાથે કનેક્ટ રહી અને બીબીએનું કરીને એચઆર મેનેજમેન્ટ.
અચ્છા, એટલે ક્યાંક મેનેજમેન્ટ સેક્ટરમાં એ બેન આગળ વધશે અને શ્રેષ્ઠ લીડર બનવા તરફની અત્યારે દોર છે એ શરૂ કરવા માંગે છે. ખૂબ સરસ ધ્રુવીબેન, ખૂબ ખૂબ અભિનંદન. આપણો જે છઠ્ઠો નંબર છે વર્મા વંદનાબેન, 82.71 પીઆર મેળવેલા છે. એ સંજોગા વસાદ આપણી સાથે અત્યારે જોડાઈ નથી શક્યા. વંદનાબેનને પણ ખૂબ ખૂબ અભિનંદન કે આટલું સરસ પરિણામ મળ્યું. આપણો સાતમો નંબર એટલે છેલ્લે મહેતા ઉર્જાબેન બેઠેલા છે, 81.02 પીઆર મેળવ્યા છે. ઉર્જાબેન, તમે 12મું અને 11મું ધોરણ બેમાં શું મન મક્કમ કરીને મહેનત કરી?
11મામાં હતી ત્યારે મારા ઇકો બીએમાં બરોબર માર્ક હતા, પણ પછીથી મારું થોડુંક ડાઉન થવા માંડ્યું એટલે એમાં થોડુંક વધારે ધ્યાન આપ્યું અને એ અચીવ કર્યું.
વાહ, ખૂબ સરસ. આગળનો કારકિર્દીનો ગોલ શું છે તમારો?
બીકોમ એમકોમ કરીને બેન્કિંગ સેક્ટર.
વાહ, સરસ, ખૂબ સરસ. ઉર્જાબેન, તમને ખૂબ ખૂબ અભિનંદન અને તમારો ગોલ છેક સુધીનો પૂરો થાય. આમ તો તમામ દીકરીઓ અહીંયા સાતે સાત દીકરીઓ, જે બે દીકરીઓ નથી અને પાંચે પાંચ દીકરીઓના સાંદીપની પરિવાર વતી હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. એમની અથાગ મહેનત અને આત્મવિશ્વાસને કારણે આ સરસ પરિણામ મળ્યું છે. મિત્રો, અમે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે સતત છે એ મથતા રહી છે. અમારી શાળા છે મવડી વિસ્તારમાં આવેલી છે, મવડી ચોકડીની પાસે.
ઇન્દ્રપ્રસ્થ હોલની પાછળ આવેલી છે. અને કોઈ પણ વ્યક્તિને છે એ શાળાનો સંપર્ક કરવો હોય તો નીચે આખી ટેગલાઇન છે, અમારો મોબાઈલ નંબર સહિતનો છે. તો દીકરીઓ, તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભવિષ્યમાં શાળાકીય કંઈ પણ તમે કારકિર્દીમાં કંઈ પણ તમને જે પ્રમાણે માર્ગદર્શનની કંઈ જરૂરિયાત હોય તો સાંદીપની સ્કૂલ તમારા માટે સતત છે એ ખુલ્લી છે. આ તકે સાતે સાત દીકરીઓને ખૂબ ખૂબ અભિનંદન. નવા વિડીયો સાથે, નવા કોઓર્ડિનેટર સાથે અથવા તો વિદ્યાર્થી સાથે છે એ ઉર્વેશ પટેલ સંવાદ કરશે. ત્યાં સુધી તેમને રજા આપશો. Thank you, thank you so much.